દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે દરેક બહેનો પોતાના ભાઈને કયા રંગની રાખડી બાંધે તો પોતાના ભાઈને વિશેષ ફળ અને લાભની પ્રાપ્તિ થાય છે. તો કહેવાય કે રક્ષામ બધ્નાતિ હપ્પાણો સૂત્રેણ શુભ લક્ષણે સર્વરોગૈઃ પ્રમુચ્યેત ધનધાન્યમ ચ વિંદતિ. કહેવાય કે પોતાના ભાઈને લાલ રંગની રાખડી બાંધવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરે કહેવાય કે પીળા રંગની રાખડી અને છેલ્લે કહેવાય કે સફેદ રંગની રાખડી બાંધવાથી પોતાના ભાઈને વિશેષ ફળ અને લાભની પ્રાપ્તિ થાય છે. અને પોતાના ભાઈને જ્યારે આપણે રાખડી બાંધીએ ત્યારે આપણે આ મંત્ર બોલવો જોઈએ: એન બદ્ધો બલિ રાજા દાનવેદ્રો મહાબલઃ તેન ત્વામપી બધ્નામિ રક્ષે માચલ માચલ. દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.